ચાલો બાળકો, પક્ષીઓના નામ શીખીએ. Pigeon એટલે કબૂતર. Sparrow એટલે ચકલી. મેના એટલે કાબર. ડક એટલે બતક. Crow એટલે કાગડો. ડવ એટલે હોલો. પીકોક એટલે મોર. લેપવિંગ એટલે ટીટોડી. કોક એટલે મરઘો. ઈગલ એટલે ગરુડ. ફાલ્કન એટલે બાજ. વલ્ચર એટલે ગીધ. Owl એટલે ઘુવડ. ઈમુ એટલે ઈમુ. Ostrich એટલે શાહમૃગ. પાર્ટ્રીજ એટલે તેતર. પેન્ગ્વીન એટલે પેન્ગ્વીન. હેન એટલે મરઘી. સ્વાન એટલે હંસ. ઇગ્રીટ એટલે બગલો. Thanks for watching.